મિત્રો, ખજૂર ભાઈ સ્વાર્થી છે, મેહુલ બોઘરા સ્વાર્થી છે.
નમસ્કાર મિત્રો, સેવાભાવી કામ કરતા ખજૂર ભાઈ અને પોપટભાઈને આ ભાઈ કંઈક કહી રહ્યા છે અને કહી રહ્યા છે કે તે સ્વાર્થી છે તેવું આ ભાઈ કહી રહ્યા છે, તે જોઈ શકો છો મારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. પણ મિત્રો, પહેલાં તો જાણવાનું એ રહ્યું કે આ ભાઈ છે કોણ અને કેમ આવું કહી રહ્યું છે, તે જરૂરથી જોવા માટે અમારા વિડીયોમાં બન્યા રહેજો.
મિત્રો, ખજૂર ભાઈ સ્વાર્થી છે, મેહુલ બોઘરા સ્વાર્થી છે, પિયુષ દાનાણી સ્વાર્થ સ્વાર્થ છે. બીજા ભાઈનું નામ પોપટભાઈ છે, જે સમજી લો કે સવાર પડે એટલે કોઈક બિચારે અથવા પાગલોને જોઈને પોતાનો કન્ટેન્ટ બનાવતા રહે છે. એ પણ પોતાનો આશ્રમ એક બનાવ્યો છે. એનો પણ પાછળનો સ્વાર્થ એ છે પોપટભાઈનો કે એના પણ સમજી લો એડ બ્રેક, ગૂગલ એક્શન અને ઇનસ્ટ્રીમ એડ ઉપર એ પણ કમાણી કરે છે. એ આખું નામ પોપટભાઈ આહિર નામ છે. ખરેખર આ બધા પાછળનો એક સ્વાર્થ છે. બધા જેટલા નામ દઉં છું એ બધા સ્વાર્થી છે. હું છાતી ઠોકીને કહું છું, તમે બધા સ્વાર્થી છો. ભલે એ લોકોની મદદ કરતા રહે છે, પણ પોતાનો પાછળ સ્વાર્થ પણ એ છુપાવતા રહે છે. જ્યારે એક હાથથી દાન થતું હોય તો બીજે સમજી લો કે આખા દુનિયામાં કે કેમેરામાં ઉતારીને ઢંઢેરો શું પીટવાની જરૂર છે. તો મિત્રો, સત્ય વાત કરું છું કે અમે ગામડાના છીએ, અમે એટલા ભણેલા કે ગણેલા પણ નથી, પણ અમે મૂર્ખાઓ નથી. કારણ કે મિત્રો, સત્ય હોય ને એ હંમેશા કરવું હોય. જો આખો વિડીયો જોઈને તમે મને કદાચ ગારું પણ દેવા માંગતા હો તો મારો કોમેન્ટ બોક્સ ખુલ્લો છે, કારણ કે તમે જનતા જનાર્દન છો, માઈ બાપ છો, જે તમે મને કહી શકો એમ તમારા આત્મબળથી.